શું ગુજરાતમાં આમ આદમી પાર્ટી તૂટી રહી છે? લાગી તો એવું જ રહ્યું છે. નમસ્કાર, હું છું કમલ સોની, Nexus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એક હચમચાવી દેવા તેવા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ તેમના તમામ પદ પરથી રાજીનામું આપ્યું છે અને તેમણે તેમનું રાજીનામું સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર મૂકી દીધું હતું અને તેમણે કીધું હતું કે હું આમ આદમી પાર્ટીના તમામે તમામ પદ પરથી રાજીનામું આપું છું. તો તો શું હવે આ રાજુ કરપડાના જવાથી આ આમ આદમી પાર્ટીએ ખેડૂત નેતા ગુમાવ્યો છે તેની વિગતવાર ચર્ચા કરીશું. જો આમ આદમી પાર્ટીની વાતચીત કરવામાં આવે તો થોડા દિવસ પહેલાં થોડા દિવસ પૂર્વે કરસનદાસ બાપુ ભાદરકાએ પણ રાજીનામું આપ્યું હતું અને થોડા દિવસ પૂર્વે રાજુ કરપડા પણ જેલમાંથી છૂટ્યા હતા. રાજુ કરપડા અને પ્રવીણ રામ બંનેને જેલ જેલવાસ ભોગવવો પડ્યો હતો. બોટાદમાં જે હળદરમાં જે જે તોડકાંડ ચાલતો હતો તેના વિરુદ્ધમાં તે લોકોએ અવાજ ઉપાડ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા એ લોકોને અંદર પૂરી દેવામાં જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. લગભગ સો દિવસ કરતાં ઉપર એમણે જેલવાસ જેલનો વનવાસ ભોગવી અને પાછા આવ્યા હતા. અને આ રાજુ કરપડા થોડા દિવસ પૂર્વે જ પાછા આવ્યા હતા અને એમનું રાજીનામું આજે છે તે ઘણા સવાલો સવાલોના ઘેરામાં આવી રહ્યું છે. જો અંદરની જો સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જો વાતચીત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં બી ખેંચતાણની રાજનીતિ થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક એક એકબીજા પર અસંતોષ ભારોભાર દેખાતો હોય તેવું લાગી રહ્યું છે. જો ગોપાલ ઇટાલિયાની વાતચીત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા પોતે એક હાઈકોર્ટમાં વકીલ છે અને જ્યારે ચૈતર વસાવા જ્યારે જેલ જ્યારે જેલમાં હતા ત્યારે સૂટ બૂટ પહેરીને વકીલના ડ્રેસમાં થઈને એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આવવા માટે થઈને એમના પોલીસને એટલે સુધી વીડિયો વાયરલ કરાયા હતા કે ભાઈ હું એક પોલીસને કીધું હતું કે હું એક વકીલ છું અને અત્યારે વકીલના ડ્રેસમાં છું, હું મારા અસીલને મળવા જઈ મળવા જઈ રહ્યો છું, તો એવો કોઈ પણ કાનૂન નથી જે મને આ વકીલને એના અસીલથી મળવા જવા માટે રોકી શકે. તે જે તે સમયે આ વીડિયો ખૂબ જ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પરંતુ જો રાજુ કરપડા અને પ્રવીણ રામની જો વાતચીત કરવામાં આવે તો આવા કોઈ પણ વીડિયો ગોપાલ ઇટાલિયાના સોશિયલ મીડિયા પર કોઈ વાયરલ થયા હતા નહીં કે તેમના તરફથી કોઈ મદદ મળી હોય તેવું લાગતું નથી તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જે જે નારાજગી પણ ભારોભાર અહીંયા દેખાઈ આવતી હોય લાગે છે. તો શું હવે આમ આદમી પાર્ટી છોડ્યા પછી રાજુ કરપડા કઈ પાર્ટીને જોઈન કરશે તે હજુ સસ્પેન્ડ બન્યું રહ્યું છે. તેમણે કોઈ પણ વાતની ચોખવટ નથી કરી કે હું આમ આદમી પાર્ટી છોડ્યા પછી હું કઈ પાર્ટીમાં મારે જવાનું છે, ભારતીય જનતા પાર્ટીમાં જઈશ કે કોંગ્રેસમાં જઈશ, તેમણે હજુ કશું નક્કી નથી કર્યું. પણ જ્યાં સુધી જો સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તે વધુ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે છે. તો શું ધીમે ધીમે કરીને હવે આમ આદમી પાર્ટી તૂટી રહી છે ગુજરાતમાં, એ હવે આવવાવાળું ભવિષ્ય બતાવશે. અહીંયા ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા વચ્ચે બી સંબંધો ખરાબ વરસ્યા હતા તેવી માહિતી મળી હતી. ચૈતર વસાવાને વારંવાર જેલમાં જવું પડે છે, સરકાર દ્વારા એમના એમની પર વારંવાર કેસો કરવામાં આવી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ આમ આદમી પાર્ટી તૂટતી હોય એવું સો ટકા લાગી રહ્યું છે.
અને આમ આદમી પાર્ટી પાસે સંગઠનનું સંગઠન અને નેતૃત્વનો અભાવ અહીંયા ગુજરાતમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. હવે આમ આદમી પાર્ટીનું આગળ શું થશે એ તો આવનારું ભવિષ્ય જ બતાવે છે કે આ રાજુ કરપડાએ જે આ રાજીનામું મૂક્યું છે તેના પછી અરવિંદ કેજરીવાલ જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે તે ગુજરાતની મુલાકાત લે છે કે નથી લેતા તે આવવાવાળો સમય બતાવશે. તો શું હવે રાજુ કરપડાને લઈને પ્રવીણ રામનું પણ રાજીનામું આવશે? તે પણ તે તે પણ એક સવાલ રહ્યો કે જો રાજુ કરપડાએ આમ આદમી પાર્ટી છોડી તો શું પ્રવીણ રામ પણ આમ આદમી પાર્ટી છોડી શકે છે? એ બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. તે આવવાવાળો સમય બતાવશે. તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમે અમારા અહેવાલને ફેસબુક પર જોઈ રહ્યા છો તો તમારા ફેસબુક પેજને ફોલો કરો. ઇન્સ્ટાગ્રામ પર જોઈએ તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.